જો તમને બધાને હું પક્ષી બતાવું ને એટલે તમારે પક્ષી જોઈ અને ઓળખી જવાનું છે કે કયું પક્ષી છે. બધા ઓળખી જશો? ચાલો ચિત્ર જોવો જોઈએ. આ કયું પક્ષીનું ચિત્ર છે? Very good. હાલો, એના પછી મોર કેમ બોલે? સરસ. ચાલો, બીજું ચિત્ર આવે છે, જોવો. સરસ, વેરી ગુડ. ચકલી જોઈ છે તમે બધાએ? હવે પછીનું ચિત્ર કયું આવે છે જોવો જી બધાય. પોપટની ચાંચ કેવા રંગની છે? પોપટ શું ખાય? હવે પછીનું પક્ષી કયું છે? કબૂતરને આપણે શું નાખીએ? ચણ નાખીએ ને? કબૂતર કેમ બોલે? હવે કોણ આવ્યું? નહીં, કાગડો. Very good. કાગડો કેવા કલરનો હોય? કાગડો બોલે કેમ? કા કા. હવે કોણ આવ્યું? હંસ ક્યાં રે? સરસ, વેરી ગુડ. હવે પછીનું પક્ષી કોનું આવે છે જોવો જી, કયું પક્ષી છે? કોયલ. કોયલ કેવું બોલે? કોયલ જોઈ છે તમે બધાએ? કઈ જગ્યાએ હોય કોયલ? ઝાડ ઉપર હોય ને? આ કયું પક્ષી છે? કુકડો કેમ બોલે? કુકડે કુક. કુકડો ક્યારે બોલે ખબર છે? કુકડો ક્યારે બોલે ખબર છે? વહેલી સવારે. ક્યારે બોલે? સરસ. તમે બધાએ બધાય પક્ષી જોયા છે? બધાય પક્ષી ક્યાં હોય? આકાશમાં. એને કેટલી પાંખ હોય? તમને પક્ષીની જેમ ઉડવું ગમે? ગમે કે ના ગમે? ઉડો જી બધાય.